મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રૂ. ઓગણત્રીસ પોઈન્ટ બે એક કરોડના ખર્ચે પીપીપી ધોરણે નવનિર્મિત આઇકોનિક bhuj બસપોર્ટનું લોકાર્પણ કરીને નાગરિકોને ભેટ આપી હતી. મુખ્યમંત્રીશ્રીએ kutch જિલ્લાના વિવિધ અઢાર વિકાસ કાર્યોનું ઈ-લોકાર્પણ અને ઈ-ખાતમુહૂર્ત કર્યું હતું. bhuj ખાતે પધારેલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કચ્છીમાડુઓને રૂ. બસો હાંસઠ કરોડથી વધારેના કુલ અઢાર વિકાસકાર્યોની ભેટ આપતા જણાવ્યું હતું કે, વડાપ્રધાનશ્રી નરેન્દ્રભાઈ મોદીની દીર્ઘદ્રષ્ટિ અને મક્કમ નેતૃત્વના લીધે ગુજરાત દરેક ક્ષેત્રમાં અગ્રેસર બનીને ઉભરી આવ્યું છે. સામાન્ય નાગરિકોના કલ્યાણ માટેની યોજના હોય કે પછી વિશ્વકક્ષાના વિકાસના પ્રોજેક્ટ હોય, તે વડાપ્રધાનશ્રીના બે દાયકાના સુશાસના વિકાસનું પરિણામ છે. મુખ્યમંત્રીશ્રીએ ઉમેર્યું હતું કે આજનો કાર્યક્રમ પરિવહન, પ્રવાસન, પ્રકાશ અને પાણીના સમન્વયનો વિકાસ ઉત્સવ બન્યો છે. મુખ્યમંત્રીશ્રીએ ભુજને આધુનિક bus port મળ્યું તે વાતની ખુશી સાથે જણાવ્યું હતું કે, વડાપ્રધાનશ્રીએ એરપોર્ટ જેવી સુવિધાઓ ધરાવતા bus port બનાવવાનો વિચાર આપ્યો હતો. ગુજરાત સરકારે રાજ્યમાં પંદર આઇકોનિક bus port બનાવવાનું નક્કી કર્યું છે. bhuj બસપોર્ટના લોકાર્પણ થવાથી માત્ર kutch જ નહીં, સમગ્ર રાજ્યના પ્રવાસીઓને ઉત્તમ સુવિધા પ્રાપ્ત થશે. મુખ્યમંત્રીશ્રીએ વધુમાં ઉમેર્યું હતું કે, ગુજરાત સરકારના પ્રયત્નોથી કચ્છના પ્રથમ સરહદી ગામ કુરન સુધી પાણી પહોંચ્યું છે. વિકાસના કામોથી કચ્છવાસીઓના ઇઝ ઓફ લિવિંગમાં વધારો થશે. ગુજરાતની વિકાસયાત્રામાં વડાપ્રધાનશ્રીએ કચ્છને હંમેશા મોખરે રાખ્યું છે. ભૂકંપના આઘાતમાંથી ફિનિક્સ પક્ષીની જેમ કચ્છને બેઠું કરવાનું કામ વડાપ્રધાનશ્રીએ કર્યું હતું. અનેક વિશ્વકક્ષાના વિકાસના પ્રકલ્પોથી kutch આજે દુનિયામાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. વડાપ્રધાનશ્રીની દીર્ઘદ્રષ્ટિ અને કચ્છની પ્રજાના ખમીરના લીધે ધોરડો ઇન્ટરનેશનલ ટુરિઝમ ડેસ્ટિનેશન બન્યું છે. મુખ્યમંત્રીશ્રીએ ડબ્લ્યુટીઓ દ્વારા ધોરડોને બેસ્ટ ટુરિઝમ એવોર્ડ આપવામાં આવ્યો છે તે અંગે સૌને અભિનંદન પાઠવ્યા હતા. ધોરડો રણોત્સવ, નર્મદાના નીરનું અવતરણ, renewable energy park, green hydrogen પ્લાન્ટનો ઉલ્લેખ કરીને મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું કે, ગુજરાતની વિકાસયાત્રામાં kutch હંમેશા સુપર વાઇબ્રન્ટ પાર્ટિસિપન્ટ રહ્યું છે. વોચ ટાવર ઉપર કાયમી લાઇટ અને સાઉન્ડ શોના ઉદ્ઘાટનથી રણોત્સવની શાન અને લોકપ્રિયતામાં વધારો થશે તેમ મુખ્યમંત્રીશ્રીએ ઉમેર્યું હતું.
મુખ્યમંત્રીશ્રીએ ઉમેર્યું હતું કે વડાપ્રધાનશ્રીની આગેવાનીમાં સરકાર જે કામનું ખાતમુહૂર્ત કરે છે તેનું લોકાર્પણ પણ કરે છે. ભારતને વર્ષ બે હજાર સુડતાલીસ સુધી વિકસિત ભારત બનાવવાનો સંકલ્પ આપીને વડાપ્રધાનશ્રીને દરેક નાગરિકમાં વિકસિત ભારત બનાવવા ઉત્સાહ પૂરો પાડ્યો છે. વિકસિત ગુજરાત દ્વારા વિકસિત ભારતનો સંકલ્પ સાકાર કરવા માટે સરકાર સતત વિકાસના કાર્યો કરવા માટે કટિબદ્ધ છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે લોકાર્પિત આધુનિક સુવિધા સાથેના બસપોર્ટમાં general waiting room, V I P waiting room, ladies waiting room, drinking room, toilet block, ladies, gents, handicap, tourism information room, cloakroom, public inquiry room, booking room, canteen, shopping mall, driver conductor rest room, officer rest room, C C T V camera, wheelchair facilities, Volvo waiting room, super market અને restaurant, food court, hotel, cinema hall સહિતની સુવિધા ઉપલબ્ધ થશે.